જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું એક motivational story કહેવા જઈ રહી છું, જે ઘણું બધું શીખવાડી જશે. એક ગામમાં એક આદમી રહેતો હતો. એને ગામમાં બધા પાગલ કહીને બોલાવતા હતા, પણ એ આદમીની અંદર એક શક્તિ હતી કે એ જ્યારે જ્યારે નાચે ત્યારે વરસાદ આવે. તો ગામમાં જ્યારે વરસાદની જરૂર હોય ત્યારે ગામના લોકો એ આદમી પાસે જતા. એ આદમી પાસે જાય, એ આદમી નાચે અને વરસાદ આવે. આવું ચાલતું. એક વખત ગામમાં ચાર યંગ છોકરાઓ આવ્યા. એને આ સાંભળીને ખૂબ નવાઈ લાગી અને જ્યારે એ એ પણ સાંભળ્યું કે એ પાગલ છે તો વધારે નવાઈ લાગી અને હસી ઉડાવવા લાગ્યા એની. પછી એક દિવસ એની પાસે ગયા અને એની મજાક કરવા લાગ્યા અને કહ્યું, જે તું કરી શકે છે એ તો અમે પણ કરી શકીએ છીએ, અમે પણ નાચીને વરસાદ લાવી શકીએ છીએ. એટલે એમણે નાચવાનું ચાલુ કર્યું. ચારે ચાર છોકરાઓએ ચારે ચાર નાચવા લાગ્યા. એમાંથી થોડી વાર થઈ, અડધો કલાક થયો એટલે એક છોકરો થાકીને બેસી ગયો. થોડી વાર થઈ એટલે બીજો છોકરો નાચીને બેસી ગયો. એમ ચારે ચાર વારા ફરતી વારા ફરતી ચારે ચાર ખૂબ નાચ્યા, પણ વરસાદ આવ્યો નહીં. થાકી હારીને પછી એમણે એ પાગલ વ્યક્તિને કહ્યું કે ચાલ હવે તું નાચીને વરસાદ લાવીને બતાવ. એ પાગલ આદમીએ શરૂ કર્યું નાચવાનું. એક કલાક નાચ્યું, બે કલાક થઈ અને પછી સાંજ પડી. વાદળ ઘેરાયા, ગરજવા લાગ્યા અને થોડી વારમાં વરસાદ શરૂ થયો. આ જોઈ અને એ ચારે ચાર છોકરા હેરાન રહી ગયા, ચોંકી ગયા. પછી એ ચારેય એ પાગલ આદમીને પૂછ્યું કે આ તે કેવી રીતે કર્યું, કેવી રીતે કરી શકે છે? એટલે એ આદમીએ, એ પાગલ આદમી જે હતો એને બે વાત કહી. એ બે વાત ધ્યાનથી સાંભળજો. બે વાત એને એ કહી કે હું ખુદ પર એટલું યકીન રાખું છું કે જ્યાં હું નાચીશ એટલે વરસાદ આવશે જ, આ વાત પર હું પૂરો ભરોસો રાખું છું. અને બીજી વાત એ કે જ્યાં સુધી વરસાદ નથી આવતો ને ત્યાં સુધી હું નાચ્યા કરું છું, હું થાકતો નથી, હારતો નથી. આ બે વાત એ ચારે ચાર છોકરાને એ શીખવી ગઈ કે જીવનની કોઈ પણ જગ્યાએ એને આ વાત શીખવા ન મળી, જીવનની ક્યાંય પણ આવી એને શિક્ષા ન મળી. આ પાગલ આદમીની આ બે વાતથી એ ઘણું બધું શીખી ગયા, એનું જીવન બદલાઈ ગયું. તો મિત્રો, આ વાર્તામાં શીખવાનું એ છે કે જ્યાં સુધી આપણું લક્ષ્ય પૂરું ન થાય ત્યાં સુધી થાકી હારીને બેસવું નહીં. જ્યાં સુધી આપણે કામયાબ ન થઈ જઈએ ત્યાં સુધી આપણે થાકવું નહીં. જ્યાં સુધી આપણું પૂરું ન થાય કામ ત્યાં સુધી હિંમત હારવી નહીં, હારવાની જ નથી. તો આ વાર્તા આપણને આ શીખવે છે. જેમ કે થોમસ એલ્વા એડિસન, જેણે બલ્બની શોધ કરી છે, એને દસ હજાર વખત બલ્બને બનાવવા માટેના પ્રયાસ કર્યા હતા. જો એ થાકી ગયા હોત, હારી ગયા હોત, તો આજે બલ્બ ન હોત. તો મિત્રો, એના ઉપરથી આપણે શીખીએ, થોમસ એલ્વા એડિસને બલ્બની શોધ કરી, ખૂબ પ્રયાસ કર્યો અને એ સફળ થયા. તો એવી રીતે જ્યાં સુધી આપણું લક્ષ્ય પૂરું ન થાય ત્યાં સુધી હિંમત હારવી નહીં, ત્યાં સુધી થાકી હારીને બેસવું નહીં. એક ના એક દિવસ તો કામયાબી જરૂર આવશે. અને ખુદ પર એટલો ભરોસો રાખવો કે જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી ખુદ પર એટલો વિશ્વાસ રાખો કે હું નહીં હારું. તો મિત્રો, આ ખૂબ જ સરસ મજાની આ વાર્તા હતી. આ વાર્તામાંથી તમને શું શીખવા મળ્યું મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને આ વાર્તાને શેર જરૂર કરજો, જેથી બીજાને પણ હિંમત મળે.